વસંત અને કેસુડો એ બે અવિભાજ્ય અંગો છે. સંસ્કૃતમાં આપણા કવિઓએ કેસુડાને કિંશુકહ કહ્યો છે. કિંશુકહનો અર્થ થાય શું? આ પોપટ છે? આદિવાસીઓ અને આપણે બધા કેસુડાને ખાખરો પણ કહીએ છીએ. કેસુડા ઉપર ખૂબ લખાયું પણ છે. આપણા એક કવિએ તો એમ કહ્યું છે કે ફાગણીયો રંગીલો લાલ લાલ લાલ, કે આંગણે આવી ઉડાડે ગુલાલ, કે પછી મને ફાગણનું એક ફૂલ આપો હો રાજ, કેસુડો કામણ ગારો રેલોલ. કોઈ પણ વૃક્ષને કેસુડાના ફૂલ જેવી શોભા વસંતમાં મળી નથી, અને એટલે એ એમ લાગે કે ફૂલોમાં જાણે એ રાજા છે કેસુડો.
આયુર્વેદિકમાં વનસ્પતિઓનું ખાસું એવું મહત્ત્વ છે. ગ્રીષ્મ અને વસંતમાં એનું બહુ મહત્ત્વ છે. એમ કે પાનખર ઋતુ પછી એના ફૂલો બધા જે નીચે ગળતા હોય છે એ વધારે ઉપયોગી છે. અને બીજું એ છે કે કેસુડો એ શીતવીર્ય ધરાવતો છે. શીતવીર્ય એટલે ઠંડો હોય છે. જે મોસ્ટલી અત્યારે જે ઋતુ જે મિક્સ થાય એ થોડી ઠંડી અને ગરમી એવી મિક્સ ઋતુ થાય છે. આ ઋતુમાં ત્વક રોગોનું એટલે કે જે સ્કિન ડિઝીઝ કહીએ એનું પ્રમાણ થોડું ઘણું વધી જાય છે. અને ત્વક રોગો તમને ખબર હશે એમ સૌંદર્ય પ્રસાધનો રોગો એ તમને બહુ ઇફેક્ટ કરતા હોય છે. એટલે આ ઋતુમાં કેસુડાના પાન નાખી, પાણીમાં નાખી અને જો નવડાવવામાં આવે બાળકોને, મોટા નાય, તો એમાં કેસુડાના ફૂલોને જે શીતવીર્ય હોય છે એના લીધે ચામડીના રોગોમાં ઘણા અંશે ફાયદો થાય છે.
આવી ગયા,
અને બીજું એ પણ કહેવાય છે કે કેસુડાના શીતવીર્ય ઉપરાંત તિક્ત રસાયણ હોવાને કારણે કેસુડો ડાયાબિટીસમાં પણ ઉપયોગી છે.
આવી ગયા.